સૌપ્રથમ વાત કરીએ, અમદાવાદ શહેરમાં રફતારના રાક્ષસો બેફામ બન્યા છે. હવે શહેરના થલતેજ બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની. એક સાથે ત્રણથી વધુ કાર વચ્ચે અકસ્માત સર્જાયો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે અકસ્માત સર્જનાર યુવતીની દાદાગીરી સામે આવી. કારને તેજ ગતિએ દોડાવ્યા બાદ પણ યુવતીએ દાદાગીરી કરી. અકસ્માતના પગલે બ્રિજ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. તો અમદાવાદની અંદર રફતારનો કહેર ફરી એકવાર જોવા મળ્યો. થલતેજ બ્રિજ પાસે યુવતીએ અકસ્માત સર્જ્યો. ફૂલ સ્પીડમાં કાર ચલાવી અને ઉપરથી યુવતીએ દાદાગીરી કરી. અકસ્માત બાદ કાર ચાલક યુવતીએ દાદાગીરી કરી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજલ બારોટ ફોન લાઈનથી જોડાયા છે. જી રાજલ, થલતેજ બ્રિજ પાસે અકસ્માત થયો છે, શું શું છે આખી ઘટના?
અમદાવાદના થલતેજ બ્રિજ પાસે અનેક વખત અકસ્માત સર્જાવાની ઘટનાઓ સામે આવતી જ હોય છે. આજની વાત કરવામાં આવે તો આજે પણ એક સાથે ત્રણ જેટલા કારનો અકસ્માત સર્જાયો. જોકે સદનસીબે કોઈની જાનહાનિ નથી થઈ, પરંતુ જ્યારે અકસ્માત થયો ત્યારે એક યુવતીની જે દાદાગીરી હતી તે સામે આવી હતી, કારણ કે કાર ખૂબ જ ફૂલ સ્પીડમાં હતી અને એ સમયે એક સાથે એ ત્રણ જે કાર છે તે ટકરાઈ હતી અને લાયસન્સ વિનાની કાર ને લઈને નીકળતા નબીરાઓને પણ હવે કોઈ પોલીસનો ડર નથી રહ્યો અને અનેક વખત આવી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ આ અકસ્માતને કારણે બ્રિજ ઉપર ચક્કાજામ થઈ ગયું હતું અને ત્યારબાદ ટ્રાફિક પોલીસે આ આખો મામલો છે તે ઠારે પાડ્યો હતો. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો અમદાવાદ પોલીસ ક્યારે આવા નબીરા ઉપર લગામ લગાવશે તે સવાલ ઉઠી રહ્યો છે. વારંવાર આ રીતે રફતારનો કહેર જોવા મળે છે.